તો કેમ છો ગાઈસ, બધાને રામ રામ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે કે 8:30 9 જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે વાડીએ મિત્રો. જો દવા ભરેલા પંપ શરૂ કર્યા છે મિત્રો. આપણે સરસ મજાની દવા બનાવી લીધી છે મિત્રો. પંપ તૈયાર કર્યો છે અને છાંટવાની છે આપણે ડુંગળીના મોગરામાં મિત્રો. મોગરામાં દવા છાંટવાની છે અત્યારે. અને અત્યારે આવી ગયા છે આપણે વાડીએ. એકદમ નજારો જોવો મિત્રો, બધું લીલું લીલું એકદમ. આમ પણ મિત્રો છે ને જાહેર છે, ઓલી પર તમને જે બતાવી ને એ જાહેર છે. આ બાજરો છે મિત્રો, આમ પાસેના છે અને ઓલી બાજુ ડુંગળીના મોગરા છે મિત્રો. અને દવા ભરેલા પંપ જો આપણે તૈયાર કર્યા છે મિત્રો, સરસ મજાના પંપ લઈ લીધો છે, દવા બનાવી નાખી છે મિત્રો. અને હવે કામકાજ કરવાનું છે છાંટવાનું મિત્રો, શરૂ કરવાની છે દવા છાંટવાની. હાલો મિત્રો, તો દવા બવા છાંટી લેવી, પછી તમને મળે. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. મિત્રો, અત્યારે જો આપણે છાંટવી છે અત્યારે દવા મિત્રો ડુંગળીમાં, સરસ મજાની ડુંગળીમાં દવા છાંટવી છે મિત્રો, મોગરામાં મિત્રો. તમે જો મિત્રો, મોઢે રૂમાલ બુમાલ બાંધીને દવા છાંટવાની, કેમ કે મિત્રો પછી દવા ઉડે પછી મોઢું આખું બળે મિત્રો. આટલા છે ને આપણે દવા છાંટવી એટલે રૂમાલ, સોરી મિત્રો, રૂમાલ બાંધી દેવી છે અત્યારે, કેમ કે પછી છે ને મિત્રો બહુ બળે છે મોઢું ને એવું. એકદાન આપણે છાંટી મિત્રો અનુભવ થઈ ગયેલો હતો. અત્યારે તો સરસ મજાની આપણે ડુંગળીમાં દડામાં દવા છાંટવી છે મિત્રો, મોગરામાં. આટલા કાક છે, તમે જોવો મિત્રો, છાંટવી છે સરસ મજાની આપણે દવા. કોક કોક આવી ગયા છે હજી, કોક કોક નથી આવ્યા, હજી ખુલ્લે છે મિત્રો, મોઢા બધાના ફૂટે છે હજી તો, એવું છે મિત્રો. આવું કાંક છે. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. હાલો હજી આગળ મળે હા ને. તો ગાઈસ, અત્યારના વાગી ગયા છે કાંક 12 જેવા વાગી ગયા છે મિત્રો. અને અત્યારે આપણે છે ને ડુંગળીમાં દવા છટાઈ ગઈ છે મિત્રો. અને અત્યારે છાંટવાની છે હવે આપણે રોપમાં મિત્રો, કેમ કે રોપમાં ખડ ઉગ્યું છે મિત્રો, એની બળી જાય, ખડ બળે ને એની દવા છાંટવાની છે. એટલે એની માટે જો આપણે એક આ દવા લઈ લીધી છે, આ દવા છાંટવાની છે. અને એક આવડી આ છાંટવાની બતાવું મિત્રો, અને એક આવડી આ દવા છાંટવાની છે. તો બે દવાઓ લઈ લીધી છે મિત્રો સરસ મજાની. અને એને બનાવવાની છે પેલા ડોલમાં મિત્રો. જો ઓલી ડોલ પડી કે ને અમે એમાં છાંટીને એમાં બનાવવાની, પછી પોપમાં ભરવાની, પછી ઓલા રોપમાં છાંટવાની છે મિત્રો યાર. એટલે હાલો પેલા છે ને દવા બવા બનાવી લેવી મિત્રો, થોડીક વાર લાગશે મિત્રો દવા બનાવીને પછી તમને મળે. તો મિત્રો બના રહેજો વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે બની ગઈ છે આપણી દવા સરસ મજાની. તમે જોવો મિત્રો, 10 પંપની દવા ભરી નાખી છે સરસ મજાની, ધોળી ધોળી બાસકા જેવી હો મિત્રો. કેમ બાકી એક નંબર છે કે નહીં દવા, કોમેન્ટમાં જણાવી દેજો. રેડી, 10 પંપની બની ગઈ છે મિત્રો સરસ મજાની. હવે પંપ ભરવાનો છે મિત્રો અને પછી રોપમાં છાંટવાનો છે મિત્રો. તો હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં. હા, તો કેમ છો ગાઈસ, બધાને સ્વાગત છે મારા બીજા દિવસમાં. તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણે છે ને દડામાં પાણી વાળવા મિત્રો. ડુંગળીના દડામાં પાણી વાળવા આવી ગયા છે મિત્રો સરસ મજાના. તમે જોવો, એક નાકું પણ આપણે વાળી લીધું છે મિત્રો, કેરો પાઈ દીધો. બીજા કેરામાં આવી ગયા છે સરસ મજાનો પાવડો લઈને. તમે જોઈ લો મિત્રો, ઓ બાકી દડા બડા પાવાના છે મિત્રો. અને આપણે અહીંયા કાલ દવા છાંટી રોપમાં મિત્રો, એ રોપમાં પણ આપણે પાણી વાળવાનું છે મિત્રો. એટલે ખડ બળી જાય ને એની દવા છાંટી છે મિત્રો. એટલે પાણી મૂકી દેવાનું વાહે તો હબદમ બળી જાય એવું છે મિત્રો. તો જો પહેલાં અત્યારે આપણે છે ને થોડાક ડુંગળીને દડા પાઈ દેવાના છે મિત્રો, સરસ મજાના. અને તો કેવા સરસ સરસ મજાના મોગરા આવી ગયા છે મિત્રો, ઝીણા ઝીણા, તમે જો બધે દેખાય છે મિત્રો. હાલો ગાઈસ, તો છે ને થોડુંક સિનેમેટિક ઉતાર લેવી તો મિત્રો સિનેમેટિક એન્જોય કરો તમે. હાલો. તો ગાઈઝ, આપણે સિનેમેટિક ઉતારી લીધો છે. કેવો સિનેમેટિક લાગ્યો ને એ તમે કોમેન્ટમાં જણાવતા આવજો મિત્રો. અને ક્યાં સિનેમેટિક ઉતાર્યો ને એ તમને બતાવું મિત્રો. જો આપણે જે આવડે આ ભૂંગળી તમને બતાવી છે ને, જે આવડે આ ભૂંગળી મિત્રો, ના આપણે છે ને એ સિનેમેટિકને આપણે એન્જોય કર્યો છે મિત્રો. આ એન્જોય, સોરી મિત્રો, એન્જોય તો તમે કરી ના ઉતાર્યો છે મિત્રો આપણે સિનેમેટિક. તો એ કેવો લાગ્યો ને તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને આપણી સોંગ નથી મેચું, કેમ કે છે ને મિત્રો સોંગ મેકવામાં એવું થાય છે કે કોપીરાઇટ આવી જાય તો યુટ્યુબ ચેનલ બંધ થવાનું રહે. અને પાછું આવડા વ્લોગ એડિટ કરીને છે ને મિત્રો ફેસબુકમાં ચડાવવાનું હોય, તો ફેસબુકમાં છે ને એક કે મ્યુઝિક ન હાલે, નો કોપીરાઇટ કે કોપીરાઇટ વગરનો કે કોપીરાઇટવાળું એક કે મ્યુઝિક ન હાલે, તો મિત્રો છે ને એમાં પણ ચેનલ બંધ થવાની શક્યતા રહે. એટલે આપણે સિનેમેટિકમાં છે ને આપણે સોંગ નથી મૂક્યો, તો કેવું સિનેમેટિક લાગ્યું ને તમે કોમેન્ટમાં જણાવતા હોજો મિત્રો. તો હાલો ગાઈઝ, બના રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, આપણે છે ને આઢિયો પાઈ દીધો છે મિત્રો, કે તમને દેખાય આખો પાઈ દીધો છે મિત્રો. ઠેઠ આપણે દવા છાંટીને મિત્રો રોપમાં ના લગી મિત્રો, રોપના 5 કેરા બાકી હતા મિત્રો દવા છાંટવાના, એટલે એને પાયા ના લગીને બાકી રાખ્યું છે મિત્રો. દવા છાંટી ના લગીને પાઈ દીધું છે. અને આવી ગયા છે આપણે નીચલા આઢિયામાં. તમે જોવો મિત્રો, ઉપલા આઢિયો પાઈ દીધો છે આપણે, જ્યાં લગીને ઓલા દવા છાંટી હતી ને આપણે મિત્રો ના લગીને 5 કેરા બાકી છે દવા છાંટવાના, એ નથી પાયા બાકી. જો અત્યારે આપણે એટલા આઢિયામાં આવી ગયા છે મિત્રો. પાણી મૂકી દીધું છે પાછું એટલા આઢિયામાં. અને અત્યારના વાગી ગયા છે મિત્રો કેટલા, 1 વાગી ગયો છે, 1 વાગી ગયો છે અને એટલા આઢિયામાં આવી ગયા છે મિત્રો. પાતું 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 આમ જવાનું છે મિત્રો, ધીરે ધીરે એમ પીતું છે એમ જાતું જવાનું છે મિત્રો. તો હાલો મિત્રો, પહેલાં પાઈ દઈને પછી તમને મળો. તો મિત્રો બને રહેજો બ્લોગમાં. તો ગાય અત્યારના વાગી ગયા છે 2:20 થઈ ગઈ છે મિત્રો. અને આપણું પાણી શરૂ છે, તમે જોવો મિત્રો, સરસ મજાનું આપણું પાણી શરૂ છે. 2:20 થઈ ગઈ છે મિત્રો. અને આપણે એક તગારામાં ઝાડ લઈને આવી ગયા છે, ઝાડને ખંપાળી લઈને મિત્રો. કેમ કે આ એક કેરો છે ને મિત્રો, એમાં છે ને રોપ ઉગ્યો નથી. આવી રીતે જો તમને પડખે લઈ જઈને દેખાડું મિત્રો કે બતાવશે નહીં જોઈ. બાકી આવી રીતે રોપ છે ને મિત્રો, જો રોપ દેખાય મિત્રો તમને, થોડોક આમ પા ઘાટો ઉગ્યો છે, આમ પાસો ઉગ્યો છે, અને આ એક ક્યારે આમ ઠામુકો નથી ઉગ્યો મિત્રો.
કે હે ને આપણે એમાં ઝાડ છાંટી દેવાની છે અને આવી રીતે માથે ખંપાળી ફેરવી દેવાની છે. જોવો તમે, જો આ છે ને થોડું વાઈટ થઈ જાય, કેમ કે મિત્રો સૂરજ સામું જાય ને એટલે એવું થઈ જાય છે. બાકી જો આવી રીતે ખંપાળી ફેરવી દેવાની છે. તો હાલો પેલા ઝાડ છાંટીને ખંપાળી ફેરવી દીધી તો મિત્રો આપણો કેરો ભરાઈ જાય છે, અડધું કાંક કરશું ને થાય. હાલો ગાઈઝ, બના રહીએ વ્લોગમાં.
હું કરવી મારે પણ હું કરવી? હજી 27 સેકન્ડ જ થઈ. ભાઈ, થોડું પાણી નો લઈ લઉં છે તું પાણીમાં ન જાવ તો બધું લઉં છું આખું ખેતર ને તું કઈ ખાલી એટલું જ ઉતારવાનું હતું.
રામ રામ
આદર્શ નગરમાં પણ ધ્યાન રાખજો પાછા. હો, આદર્શ નગરમાં ધ્યાન રાખવું એમ. ત્યાં આપણા કોઈ નથી રહેતા એટલે. તે તો બહુ ખંપારી ફેરવી હો. 2 મિનિટનો એટલે બધું કરવો તારે. કેવું પાણી હાલી જાય છે? તો એ શું કરે તું? આ કેમ કરે છો? હા હા, તે આવું કરવું છે. હા, ડુંગળી ડુંગળી બાકી છે.
આપણે આ કેરો કરી નાખ્યો. તમે જો સરસ મજાનો ઠેઠે ઠેઠ લગીન હો મિત્રો. આમ જો તમને બતાવું મિત્રો, ઠેઠે ઠેઠ લગીન થઈ ગયો છે મિત્રો. અને આપણે કેમેરામેન હતા પાતકાકા મિત્રો. આપણે ખંપાળી ઢહડતા હતા અને વિડીયો ઉતરતો હતો ને તે કેમેરામેન હતા પાતકાકા. અને ઓલી જાહેર ચાટતો હતો ને કે તે કેમેરામેન હતા આપણે છે ને ઢેફાભાઈ. જો હું તમને બતાવું એ ઢેફાભાઈને. આ ઢેફાભાઈ છે ને મિત્રો, તમને દેખાય ને એ ઢેફો આપણે અહીંયા વચમાં મૂકી દીધું હતું અને આનાથી ઠેઠથી ઝાડ સાટતા સાટતા ના ગયા હતા મિત્રો. એવું હતું તે. અને જો વાત કાકા મિત્રો કેમેરામેન હતા, આપણે ઓલી ખંપાળી ઢળતા હતા ને. અને લાઇટ પણ વહી ગઈ છે મિત્રો.
પાવડો જોઈ લો, પાવડો તગારું આપણું સરસ મજાનું પીડ્યું છે મિત્રો. તગારું આમ તો હારે રાખવું પડે, કેમ કે કાંક છે ને જો મિત્રો, આમ પા ધોરિયાની પાળ્યું છે ને મિત્રો, પતલી પતલી છે હાવ છે ને, ધોરિયો ઊંડો નથી, એટલે હે ને કાંઈક ફૂટું હોય ને તો છે ને પાળી ભરીને નાખી દેવાનું છે. તો તગારું હારે રાખ્યું આપણે. અને બાકી જો આમ પાસે ને 12 કેરા પાઈ દીધા છે મિત્રો, આ ડુંગળી પાઈ દીધી છે દડા મિત્રો આપણે સરસ મજાના. અને આ દડાથી તે રોપ લગીને પાઈ દીધું મિત્રો. સવાર કેડે જાજુ પીધું છે, બપોર કેડે ઓછું પીધું છે મિત્રો. સવારે 7:30 લાઇટ આવે અને 4 વાગે વહી જાય મિત્રો, 3:40 વહી જાય લગભગ તો મિત્રો. ચાલો મિત્રો, હવે ઘરે બરે જઈને મળીએ. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારના વાગી ગયા છે કાંઈક 8 વાગી ગયા છે મિત્રો, અને આપણે સરસ મજાના જો નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે મિત્રો. નાઈન ધોઈને તો 5 વાગ્યાના તૈયાર થઈ ગયા મિત્રો. 5 વાગે ઘરે આવી ગયા હતા મિત્રો, અને સરસ મજાના નાઈન ધોઈને તૈયાર થઈ ગયા મિત્રો. અને થોડીક ભાઈને તબિયત ખરાબ છે મિત્રો, શરદી ઉધરસ ને એવું થઈ ગયું છે મિત્રો, બહુ જ શરદી થઈ ગઈ છે મિત્રો. ડૉક્ટર આવે છે હમણાં, દવા બવા લઈ લઈશું મિત્રો. અને તો આજનો બ્લોગ અહીંયા લગીને જ તે, અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કર્યો આપણે, કેમ કે છે ને તમારા ભાઈને થોડીક તબિયત નથી સારી, એટલે છે ને મિત્રો ખાઈ પીને સૂઈ જવાનું છે. પાછો બ્લોગ એડિટ કરવાનો રહે કે પછી રાતે બહુ થોડુંક મોડું થઈ જાય મિત્રો એડિટ કરવામાં. એટલે આજનો બ્લોગ અહીંયા લગીને જ તે. બ્લોગ તમને કેવો લાગે તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.